આજે કૃષ્ણ જન્મોત્સવ બાદ નવમનો દિવસે સુરતીઓને મનભેર ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવને ઉજવ્યો છે. સુરતમાં જન્માષ્ટમી પર્વની સાથે સાથે ઠેર ઠેર મટકી ફોડ કાર્યક્રમ યોજાયા હતા. તો શેરી શેરીઓમાં બાંધેલી મટકીઓમાં ગોવિંદા મંડળોને ફોડી હતી. વાગડ ખાતે આજે ભવ્ય કાર્યક્રમનું સાંજે યોજાયો હતો. સતત ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમ એટલે કે ઉત્તર ભારતીય પંચાંગ પ્રમાણે ભાદરવા વદ આઠમના રોજ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ જન્મને શહેરમાં ભરમાં ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો. જે સાથે જન્માષ્ટમી અને બીજા દિવસે નવમના દિવસે સુરતમાં ઠેર ઠેર મટકીઓ બાંધવામાં આવી હતી. અનેક વિવિધ ગોવિંદ મંડળો દ્વારા ઠેક ઠેકાણે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં સવારથી જ ગોવિંદા મંડળો મટકી ફોડવા નીકળી પડ્યા હતા. દરેક શેરીઓમાં 2 થી 3 જેટલી મટકીઓ બાંધવામાં આવી હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરતમાં જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી.